આપણે સમય મર્યાદા વટાવીને ભરીએ તો ના મળે, સમય મર્યાદામાં એ ભરવા પડે અને એ ભરીએ ત્યારે આપણે સાત ટકા વ્યાજ ઓલરેડી બેંકને આપી દેવું પડે. હવે જે સાત ટકા વ્યાજ આપણે બેંકોને આપીએ, પછી સરકાર એવું કહે છે કે પાછળથી ત્રણ ટકા કેન્દ્ર સરકાર આપણા ખાતામાં જમા કરે અને ચાર ટકા રાજ્ય સરકાર. એ ત્રણ ટકા કેન્દ્ર સરકારે ઘણી જગ્યાએ જમા કર્યા એવા મને પાસબુકમાં એન્ટ્રીઓ જોવા મળી, પણ જે રાજ્ય સરકારે ચાર ટકા જમા કરવાના હોય એની રાતી પાય આખા ગુજરાતના એક પણ ખેડૂતને નથી આપી. અને એ જે રકમ જ્યારથી પણ આ ખેડૂતોની બાકી છે એ તમામ રકમ છે એ બેન્કિંગ વ્યાજ ખેડૂતને મળવી જોઈએ, બેન્કિંગ વ્યાજ સાથે. કેમ કે અમે લેટ પેમેન્ટ ભરીએ ને ડાયાભાઈ, તો આ ખેડૂત પાસેથી પેનલ્ટી લે છે, તો કાયદો ખેડૂતને લાગે તો એને કેમ નહીં? ધિરાણ એને ઝીરો ટકા એનું જે રેગ્યુલર ક્રાઇટેરિયા છે એ મુજબ એમાં ન્યાય થાય. બીજા નંબરની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ છે એ ગુજરાતના કોઈ પણ જિલ્લામાં હોય કે કોઈ પણ ગામની અંદર ખેડૂત હોય, જેણે જેણે ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લીધેલું હોય એ તમામ ખેડૂતનું પાક ધિરાણ સરકાર માફ કરે, આ આપણી માગણી છે. હવે ઘણા ખેડૂત ભાઈઓ એવા કે જેણે પાક ધિરાણ નથી લીધું, ન લેવા પાછળ પણ ઘણા બધા કારણ હોય. મોટા ભાગે મેં ઘણા એવા કારણ જોયા છે. સંયુક્ત ખાતા હોય, સંયુક્ત ખાતાની અંદર જેટલાના નામ હોય બધાએ સહી કરવી પડે બેંકે આવીને, તો એ ઉઠાવી શકે. હવે ઘણા છે આપણા સ્વજન છે ક્યાંક બહાર હોય, કેમ કે ગામડાની અંદર ખેતીમાંથી બધાનું ગુજરાન ચાલતું નથી, બધાનું ભરણ પોષણ ન કરી શકાય, તો એવી પરિસ્થિતિમાં આપણા ગામડાના યુવાનો ઘણા એવા છે કે એક સિટીથી બીજા સિટીમાં, બીજા રાજ્યમાં, ઘણા બીજા દેશમાં પણ રોજગારી માટે ગયા છે, એ તો આપણે બધાને ખબર છે. હવે એ ત્યાં રોજગારી માટે બહાર ગયા હોય ત્યાંથી વારંવાર એને ધક્કા ખવડાવે એ પોસાતું નથી, એવા પણ કારણ હોય. ઘણા ખેડૂત ભાઈઓ એવા છે કે નજીકના સમયની અંદર જેનું અવસાન થયું હોય, પછી એની જે વારસા એન્ટ્રીમાં વારસદારોના નામ આવવાના હોય, ન આવ્યા હોય. બીજા પણ ઘણા બધા કારણ હોય કે એ કારણસર એની પાક ધિરાણ લીધું નથી. માની લ્યો, જો એવા કારણસર પાક ધિરાણ ન લીધું હોય એવા ખેડૂતોને પણ સરકાર ત્રણ લાખની મર્યાદામાં ડાયરેક્ટ એમના ખાતામાં પહોંચાડે. એટલે પાક ધિરાણ માફની અંદર આપણી આવી શરતો છે. બીજું, બે હજાર ઓગણીસ ની અંદર રતનસિંહ બાપુ બેઠા કોઈ ગયા બે જો બાપુ, રતનસિંહ બાપુ બે હજાર ઓગણીસ નો જે આપણો પાક વીમો પાસ થયો એમાં હાઈકોર્ટ હાઈકોર્ટ સુધી લડ્યા. એક લડાયક વ્યક્તિ છે. ઘણી બધી પક્ષ પાર્ટી છે ને, રતનસિંહ બાપુના દરવાજો ખખડાવે, બાપુ આવો ને પાર્ટીમાં, પણ બાપુ કહે કે નહીં હો, હું તો ખેડૂતનું કામ કરવા વાળો છે, પાર્ટીનું નહીં. એટલે એ એકદમ નિષ્પક્ષ છે, પણ ખેડૂત માટે લડતા રહીએ છે. રતનસિંહ બાપુ હાઈકોર્ટ સુધી લડ્યા અને એ વીમો છે એ પાસ થયો, જે આજે પચાસ ટકા કરતા પણ વધુ ખેડૂતો એવા છે કે એમના એકાઉન્ટમાં એ બે હજાર ઓગણીસ નો પાક વીમો જમા નથી થયો. સાચું ને? તો એ પાક વીમો છે એ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે. આ એક માગણી. બીજી માગણી છે ટેકાના ભાવે. ટેકાના ભાવે જે રીતે અત્યારે ખરીદી ચાલુ થઈ છે, હવે આમ તો અમે ઘણા સમયથી સરકારને અલગ અલગ પ્રકારની વિનંતી કરતા હતા કે ભાઈ બસો મણની મર્યાદામાં તમે આ ટેકાના ભાવે મગફળી કરો, બસો મણ. પણ સરકારે આમાં આપણી સાથે અન્યાય કર્યો છે. પહેલી વાત છે કે ગયા વર્ષે હું કાયદાકીય વાત કરું અને સરકારને પણ ચેલેન્જ આપું છું કે આંકડા સમજવા હોય તો આવો, અમે ભલે ખેડૂત છે પણ અભણ નથી. અમારા બાપાએ ખેતી કરતા કરતા ભલે કદાચ પોતે ભણ્યા હોય ન ભણ્યા હોય, પણ મારા ખેડૂત ભાઈઓ પેટે પાટા બાંધીને એના દીકરાઓને ભણાવ્યા. આ વાત તો બધાએ માનવી પડશે. કા કૃષ્ણભાઈ, પોતે ભણ્યા નથી પણ દીકરાઓને ભણાવ્યા. અમે એમ કહીએ છીએ કે અમારા બાપાએ જેમ તેમ કરીને પણ અમને ભણાવ્યા, એટલે અમે તમારી સાથે વાત કરી શકીએ. જેની અંદર ટેકાના ભાવે, આમ તો ગયા વર્ષે જે આપણે મગફળીનું એમ સરકારે ટેકાના ભાવે ખરીદી કરીને બાકી ઓપન માર્કેટમાં વેચાણું, અને એના માટે ત્રણ લાખ ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ. આ વર્ષે પરિસ્થિતિ શું થઈ? તો કે સતત પોષણક્ષમ ભાવ નથી મળતા, એટલે કપાસ હોય, સોયાબીન હોય, અન્ય પાકો હોય, એનું વાવેતર ઘટ્યું. એનું વાવેતર ઘટ્યું એટલે સ્વાભાવિક મગફળીનું વાવેતર વધ્યું. મગફળીનું આ વખતે વાવેતર વધ્યું, એમાં સરકારી પાણીપત્રકના આંકડામાં આપણા મુખ્યમંત્રી સહિતના લોકોએ સ્વીકારેલી વાત એવી છે કે છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ છે. જોકે આ સંભાવનાઓ હતી, પણ જે છેલ્લું પચીસ ઓક્ટોબર થી લઈને બે નવેમ્બર વચ્ચે જે માવઠું થયું એમાં આપણા બધાનું સપનું રોડાઈ ગયું આ માવઠામાં. પણ ખાસ સરકારે આ વર્ષે પણ શું જાહેરાત કરી? તો કે અમે પંદર પોઈન્ટ એકવીસ લાખ મેટ્રિક ટન મગફળી છે એ ટેકાના ભાવે ખરીદશું. આ વર્ષે ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવેલું છે એ નવ લાખ બત્રીસ હજાર ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું છે. તો સ્વાભાવિક રીતે પંદર પોઈન્ટ એકવીસ લાખ મેટ્રિક ટન મગફળી જો સરકાર ખરીદે તો બધા જ ખેડૂતોની સાથે ન્યાય નથી થવાનો, અન્યાય થવાનો છે. એટલે અમે રાયડો પાડી પાડીને કહીએ છીએ કે તમે જે કરવા જઈ રહ્યા છો એનાથી ખેડૂતોને અન્યાય થશે, જેથી કરીને તમારી ખરીદ ક્ષમતા વધારો. તમે જે પંદર લાખ ટનની વાત કરો છો એટલું તમે ઓહરો કરીને ઓરા શેકીને પાલભાઈ વટે માર્ગું ખવડાવી દઈએ.
ખેડૂત જ્યારે ઉત્પાદન લઈને આવે તો સરકારની જવાબદારી થાય કે એનો પૂરતો ભાવ મળે અને એની વ્યવસ્થા કરવી સરકારની જવાબદારી છે. એટલા માટે માંગ કરી રહ્યા છે. એટલે ખરીદ ક્ષમતા વધારે સરકાર છે એ બસો મણ મગફળી પૂરેપૂરી ખરીદે એવું મેં આમાં લખ્યું છે. અને સાથોસાથ અત્યારે જે આ માવઠાને કારણે મગફળી પલળી ગઈ છે, હવે પલળેલી મગફળીનો પાલભાઈ ખેડૂતોની જે આ વેપારીઓ જે આવે છે ને ગામડે, એ ગામડે વેપારી આવીને બોલો ચારસો રૂપિયા મગફળી વેચાય તો હાય. એક ઉદાહરણ આપું. આપણે ખેડૂત છે, ઘણી વખત એવું બનતું હોય, વાડી આપણે ખેત ઓજાર હોય, દાઢો હોય, રાપ અલગ અલગ આપણી પાસે સાપણીઓ હોય, હાથી ક્યાંક ભાંગી ગયું હોય તો એ બધું ભંગાર થાય, પ્લાસ્ટિકની લાઈનો હોય, આપણે ભંગાર ભેગો કરીએ ને અને કોક દિવસ એ ભંગારનો કોથળો ભરી અને ભંગાર વાળાને બોલાવીને કહેજો કે આ ભંગાર લઈ ગયા તો, એટલે ભંગાર વાળા છે ને મારા ખ્યાલથી ત્રીસ બત્રીસ રૂપિયા કિલો ભંગાર લઈએ. આપણી મગફળીને કે ઘઉં હોય, મેં ગયા વર્ષે જ આ કેલ્ક્યુલેશન આપ્યું હતું, પ્રવીણભાઈ અમે બધા સાથે હતા એમાં. ઘઉં છે એ પાંચસો રૂપિયાના મણ વેચાય તો કિલોના પચીસ રૂપિયા થયા પાલભાઈ. હવે ભંગારનો ભાવ બત્રીસ રૂપિયા, ઘઉંનો ભાવ પચીસ રૂપિયા. આ ઘઉં આપણા ભંગાર કરતા પણ જો સસ્તા વેચાતા હોય તો આનાથી મોટી દુઃખની વાત આપણા માટે કઈ હોય? મગફળીનું પણ એવું છે, આપણી જે પણ જણસ છે ભંગાર કરતા પણ સસ્તા ભાવે વેચાય, એમાં ભાવ આપવામાં જો સરકાર છે એ નિષ્ફળ જાય તો જે નિષ્ફળ ગયા હોય સ્વાભાવિક રીતે એની સામે જ બાયો ચડાવવાની હોય. અને બાયો ચડાવે એટલે કઈ ભીખ માગવા નથી નીકળ્યા, આપણો હક છે એ લેવા નીકળ્યા છે. એટલે પલળેલી મગફળી છે એ પણ સરકારે ટેકાના ભાવે ખરીદવી અથવા તો ડિફરન્સ આપવો. અત્યારે જે સરકાર મોટી વાત કરે છે ને કે દસ હજાર કરોડ, જો દસ હજાર કરોડ છે ને એ બોલવામાં કરોડો લાગે પણ ખેડૂતના ખાતામાં આવે એટલે બાવીસ હજાર રૂપિયાની થાય એક હેક્ટર, અને વીઘાના પાંત્રીસો ને વીસ રૂપિયા. મૂળ મુદ્દો ઈ, એક વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા થાય અને સરકાર પાંત્રીસો ને વીસ નથી બોલતી, સરકાર બોલે દસ હજાર કરોડ. હવે ઈ કેમ આપ્યા ને હું તમને કહું. આ છેલ્લી વાતમાં મારે કેવું, પછી આપણે આગળનો કાર્યક્રમ વધારવાનો છે આગળ, કેમ આપ્યા ને હિસાબ તમને સમજાવ.
મેં સરકારને કાંઈ વાંધો નહીં, મેં સરકારને આની પહેલા રૂબરૂ મળીને ગાંધીનગરમાં કીધું. હલો, ના ના હવે એક જ વાત રહી છે, એક જ વાત રહી છે. સરકારને મેં એવું કીધું કે ભાઈ, તમારે ટેકાના ભાવે ખરીદવી, તમારે શું કરવાનું છે? ત્યારે તો માવઠું નહોતું થયું, આપણી મગફળી કોરી હતી. એટલે મેં કીધું કોરી મગફળીના મેં કીધું હજાર રૂપિયાથી વધારે તો અમને કોઈ યાર્ડ આપવાનું નથી, એનાથી ઓછા આપશે. માની લ્યો કે એક હજાર રૂપિયા યાર્ડમાં ભાવ હોય, ટેકાનો ભાવ સાડા ચૌદસો રૂપિયા હોય, તો સાડા ચારસો રૂપિયાનો ડિફરન્સ છે. હવે સાડા ચારસો રૂપિયા પ્રતિ મણે તમે ખેડૂતના એકાઉન્ટમાં આ ડિફરન્સ છે જમા કરી દો. બાકી અમારે કાંઈ ટેકાના ભાવે વેચવી નથી કે અમારે કઈ ન થાય. શું કામ? જો ડાયરેક્ટ તમને ડિફરન્સ આપી દે તો જે એનો કોન્ટ્રાક્ટ આપેલો હોય, મગફળી ખરીદીનો કોન્ટ્રાક્ટ, ખરીદ સેન્ટરનો કોન્ટ્રાક્ટ હોય, અધિકારીઓનો પગાર હોય, ત્યાંથી
ગોડાઉનમાં નાખવાની, ગોડાઉન ગોડાઉન હોય ને એના ઊંચા ઊંચા ભાડા, ખોટા ભાડા પણ આપવાના. અને આ બધું અને મગફળી ક્યાંક ગાયબ થઈ ગઈ એવા સમાચાર આવે. હું તમને પાલભાઈ લખી દઉં, આ સરકાર જે અત્યારના ભાવે વાત કરે ને હવા એકસો પચીસ મણ લેવા નીકળ્યા ને એની તેવડ નથી કે મગફળીને હળગાવ્યા વગર આખી હાચી રાખી હતી. બોલો, આ હળગ હળગશે હું કામ હળગશે કોથળા, માંડવી તો ક્યાંક બીજે ફૂગી જાય. બીજું, આપણા ખેડૂત સોના જેવી માંડવી પકાવીને લઈ આવે, સારી ક્વોલિટીની હોય, પિસ્તાલીસ.